નમસ્કાર દર્શક મિત્રો, the Loksatta શોમાં આપનું સ્વાગત છે. મહારાષ્ટ્રમાં 20 નવેમ્બરે આયોજિત વિધાનસભા ચૂંટણીમાં 288 બેઠકો પર 65%થી વધુ મતદાન થયું હતું. મહારાષ્ટ્રના ચૂંટણી વલણો પ્રમાણે ભાજપની આગેવાની ધરાવતી મહાયુતિને 210 બહુમતી મળી ગઈ છે, તો ભાજપ અને સાથી પક્ષો 200 બેઠકની જીતનો આંકડો પાર કરી લીધો છે. મહારાષ્ટ્રમાં સત્તાધારી ગઠબંધન મહાયુતિમાં સામેલ ભાજપે 149 બેઠકો પર, એકનાથ શિંદેની શિવસેનાએ 81 બેઠક પર અને અજીત પવારના નેતૃત્વ ધરાવતી એનસીપી 59 બેઠકો પર ચૂંટણી લડી હતી. બીજી તરફ એમવીએમાં સામેલ કોંગ્રેસે 101 બેઠકો પર, શિવસેનાએ 95 અને એનસીપીએ 86 બેઠકો પર ચૂંટણી લડી હતી. આ રીતે યુપીની 9 વિધાનસભા સીટો માટેની પેટા ચૂંટણીમાં પણ બીજેપી ઓછામાં ઓછી 7 સીટો મળતી નજરે પડી રહી છે. માનવામાં આવી રહ્યું છે કે આ જીતનું મોટું કારણ ધ્રુવીકરણ છે. આવો સમજીએ. લોકસભા ચૂંટણીમાં મહારાષ્ટ્રમાં 48 સીટો આવે છે. આ ચૂંટણીમાં મહાવિકાસ અઘાડીને 30 અને મહાયુતિ ગઠબંધનને 17 બેઠકો મળી હતી. એટલે કે 10 વખત જનતાએ પોતાની પસંદગી મહાવિકાસ અઘાડી તરફ દર્શાવી હતી. આ પછી ભાજપ અને સંઘે પોતાની રણનીતિ બદલી. બંનેએ ભારે સાવધાની સાથે યોગી અને મોદી પર દાવ લગાવ્યો હતો. જો આપણે 2019માં યોજાયેલી વિધાનસભા ચૂંટણીના આંકડાઓ પર નજર કરીએ તો ભાજપને 105 બેઠકો મળી, શિવસેનાને 56 બેઠકો, એનસીપીને 54 બેઠકો અને કોંગ્રેસને 44 બેઠકો મળી. જે બાદ શિવસેના, એનસીપી અને કોંગ્રેસે મળીને સરકાર બનાવી હતી. જો કે આ ગઠબંધન લાંબો સમય સરકાર ચલાવી શક્યું નથી. તો જૂન 2022માં શિવસેના વચ્ચેના આંતરિક વિવાદને કારણે એકનાથ શિંદે શિવસેનાના એક જૂથથી અલગ થઈ ગયા. અજીત પવાર પોતાની સાથે એનસીપીના એક જૂથને પણ લઈને આવ્યા હતા. આ પછી તે એકનાથ શિંદેની ભાજપ અને શિવસેના સરકારમાં જોડાયા અને નાયબ મુખ્યમંત્રી બન્યા. એનસીપીના મતદારોને મહાયુતિ તરફ વાળવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આ સાથે જ શિંદે શિવસેનાના મતદારોને મહાયુતિ સાથે જોડવામાં પણ સફળ રહ્યા. તો મહારાષ્ટ્રમાં મરાઠા ફેક્ટર અને બેરોજગારીનો મુદ્દો મહાવિકાસ અઘાડીના પક્ષમાં રહ્યો નહોતો. જો કે વોટોના ધ્રુવીકરણને આ મુદ્દાઓને ઘણા પાછળ છોડી દીધા, જ્યારે મહાયુતિ માટે હિન્દુત્વ જેવો મુદ્દો લાવવો જરૂરી છે, જે દેશભરમાં મજબૂત રહ્યું છે. મહાયુતિને જેવી રીતે આશા હતી, યોગી અને મોદીનો નારો કામ કરી ગયો. હરિયાણામાં યોગી આદિત્યનાથે આ નારા લગાવ્યા હતા, જેના પરિણામે ભાજપનો વિજય થયો હતો. જોકે જ્યારે ભાજપે મહારાષ્ટ્રમાં યોગીના કટેંગે તો બટેંગેવાળા બેનરો લગાવ્યા ત્યારે તેની તીવ્ર પ્રતિક્રિયા આવી, કારણ કે જે પ્રકારનું હિન્દુત્વ ઉત્તર પ્રદેશ અથવા હરિયાણામાં પ્રચલિત છે તે મહારાષ્ટ્રમાં પ્રચલિત નથી. પરંતુ પરિણામો આવ્યા બાદ મહારાષ્ટ્રના રાજકારણમાં પણ ધ્રુવીકરણને યુગ શરૂ થયો હોવાનું સ્પષ્ટ થઈ ગયું છે. તો લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસે સંવિધાન બચાવોનો નારો આપ્યો હતો. ખાસ કરીને આ સૂત્ર યુપીના લોકસભા મતવિસ્તારોમાં કામ કરતું હતું. આ એક મોટું નેરેટિવ હતું જે મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં કામ ન કરી શક્યું. ત્યાંનું વાતાવરણ કેન્દ્ર સરકાર વિરુદ્ધ નહોતું. મરાઠા અનામત પર કોંગ્રેસનો દાવ પણ કામ લાગ્યો નહીં. એવું માનવામાં આવે છે કે મહારાષ્ટ્ર ચૂંટણીમાં આરએસએસે લીડ જાળવી રાખી હતી. હરિયાણાની જેમ અહીં પણ આરએસએસના લોકો સક્રિય હતા. વાસ્તવમાં લોકસભા ચૂંટણીમાં યુપીમાં ભાજપના ખરાબ પ્રદર્શન પાછળનું કારણ ચૂંટણીથી સંઘનું અંતર માનવામાં આવતું હતું, પરંતુ જ્યારે યુપીમાં ઘણી જગ્યાએથી ભાજપ હારી ગયું ત્યારે સંઘના લોકોને ફરીથી ચૂંટણીમાં તૈનાત કરવામાં આવ્યા હતા. તો મધ્યપ્રદેશની ભાજપ સરકારની લાડલી બહેન યોજના બાદ મહારાષ્ટ્રની મહાયુતિ સરકારે પણ આ વર્ષે જૂન મહિનામાં મુખ્યમંત્રી મેરી લાડલી બહેન યોજના શરૂ કરી હતી. તો આ યોજના હેઠળ પાત્ર મહિલાઓને દર મહિને 1500 રૂપિયા આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભાજપની ભવ્ય જીતમાં આ પરિબળનો પણ મોટો ફાળો હતો. મહારાષ્ટ્ર ચૂંટણીમાં મહાવિકાસ અઘાડી ગઠબંધનનો ભાગ બનેલી કોંગ્રેસ, ઉદ્ધવ ઠાકરેની શિવસેના અને શરદ પવારની એનસીપી મોંઘવારી અને બેરોજગારી જેવા મુદ્દાઓ પર રાજ્ય સરકારને ઘેરી રહી છે. આવી સ્થિતિમાં વિપક્ષી ગઠબંધન મહાવિકાસ અઘાડીને આશા હતી કે ચૂંટણીમાં તેમને લોકોનું સમર્થન મળશે, પરંતુ પરિણામો વિપરીત રહ્યા હતા. મહારાષ્ટ્રમાં ગઈ વિધાનસભા ચૂંટણીમાં ભાજપ અને શિવસેના એક યુતિ બનાવીને લડ્યા હતા, જ્યારે તેમનો મુકાબલો કોંગ્રેસ તથા એનસીપીની યુતિ સામે થયો હતો. પરંતુ હવે રાજ્યમાં બે શિવસેના અને બે એનસીપી છે અને બંનેની એક એક પાંખ સામસામે છાવણીમાં વહેંચાઈ ચૂકી હોવાથી મુકાબલો રસપ્રદ બન્યો છે. આ ચૂંટણી પરિણામો સાથે ઇન્ડિયા ગઠબંધનની એકતા પણ દાવ પર લાગી છે. સાથે સાથે રાહુલ ગાંધીના વિપક્ષી નેતા તરીકેના નેતૃત્વની પણ કસોટી છે. આ પરિણામોની અસર શેરબજારથી માંડીને સંસદના આગામી શિયાળુ સત્ર સુધી લંબાય તેવી શક્યતા છે. દર્શક મિત્રો, આ અંગે આપની શું પ્રતિક્રિયા છે ચોક્કસથી જણાવશો.